જંગલમાં એક શિયાળ અને એક હરણ રહે. શિયાળ રોજ મનમાં વિચારે, આ હરણને મારીને ખાઈ જાઉં. પણ તે હરણના જેટલી ઝડપે દોડી શકે નહીં. આથી તેની ઈચ્છા પૂરી થતી નહીં. એકવાર શિયાળે એક યુક્તિ કરી. હરણના જવા આવવાના રસ્તે બેસીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યું. હરણે શિયાળને રડતું જોયું. એણે શિયાળને રડવાનું કારણ પૂછ્યું. શિયાળ કહે, મારે કોઈ ભાઈબંધ નથી. હું એકલો કેવી રીતે જીવું? મારે હવે નદીમાં ડૂબી મરવું છે. હરણને શિયાળ પર દયા આવી. તે શિયાળને કહે, મરી ગયા પછી ભાઈબંધ કેવી રીતે મળવાનો? જીવીશ તો ભાઈબંધ મળશે. કોઈ ન હોય તો હું આજથી તારો ભાઈબંધ. બસ. અવતરણ ચિહ્ન. શિયાળની યુક્તિ સફળ થઈ. પછી તો હરણ અને શિયાળ સાથે સાથે ફરવા લાગ્યા. એ જંગલમાં એક કાગડો હરણનો મિત્ર હતો. તેણે હરણને શિયાળ સાથે જતું જોઈને પૂછ્યું, દોસ્ત, દોસ્ત, તારી સાથે આ નવું કોણ છે? અવતરણ ચિહ્ન. હરણ કહે, એ મારો નવો ભાઈબંધ છે. કાગડો કહે, કોઈને પૂરેપૂરો ઓળખ્યા વિના ભાઈબંધ બનાવાય નહીં. આ સાંભળી શિયાળે કહ્યું, કાગડા ભાઈ, ભાઈબંધ થયા પછી જ એકબીજાને ઓળખીએ ને. શું તમે પહેલા હરણને ઓળખતા હતા? અવતરણ ચિહ્ન. પણ કાગડાને શિયાળમાં વિશ્વાસ બેઠો નહીં. એક દિવસ શિયાળ હરણને એક ખેતરમાં લઈ ગયું. ત્યાં તેને સારું સારું ખાવાની ખૂબ મજા પડી ગઈ. પછી તો બંને ભાઈબંધો રોજ એ ખેતરમાં જવા લાગ્યા. ખેતરમાં પાકનો બગાડ થતો જોઈ ખેતરના માલિકે એક દિવસ ખેતરમાં જાળ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. શિયાળની યુક્તિ સફળ થઈ. હરણ જાળમાં જ મરી જાય એની રાહ જોતું શિયાળ થોડે દૂર સંતાઈને બેઠું. કાગડાએ હરણને જોયું નહીં, તેથી તેને ચિંતા થવા લાગી. તે હરણને શોધવા નીકળી પડ્યો. ઉડતા ઉડતા એણે પેલા ખેતરમાં હરણને જાળમાં ફસાયેલું જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈબંધ, તું ફિકર કરીશ નહીં. તું મડદા જેવો થઈને પડ્યો રહેજે. હું કા કા બોલું એટલે તું દોડવા માંડજે. થોડી વાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે જાળમાં મરેલા હરણને જોયું. તેણે જાળ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કા કા કરવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળી હરણે ઊભા થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે આ જોયું એટલે તેણે હાથમાંની લાકડી હરણ પર ફેંકી. પણ હરણ દૂર નીકળી ગયું હતું એટલે બચી ગયું.
શિયાળ બાજુમાં જ સંતાઈને બેઠું હતું. હરણ ભાગ્યું એટલે શિયાળ પણ ભાગવા માંડ્યું. ત્યાં તો ખેડૂતની લાકડી વાગી શિયાળના માથા પર અને શિયાળના ત્યાં જ રામ રમી ગયા. હરણ અને કાગડાએ ખાધું, પીધું ને મોજ કરી. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.